નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. સુરેન્દ્રનગરના સરા ધાંગધ્રા રોડ પર કાર પલટી મારી જતા અકસ્માત. એક જ પરિવારના ત્રણ સભ્યોના ઘટના સ્થળે મોત નીપજતા અરેરાટી. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે 40 નવી જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કરાયું. રાત દિવસ સતત કામ કરતા એસટી વિભાગના કર્મચારીઓનો હર્ષ સંઘવીએ આભાર માન્યો. પાંડવોના સમયની ચાલી આવેલી પલ્લી પ્રથા આજે યંત્ર યુગમાં પણ યથાવત રહી. સાબરકાંઠા પ્રાંતિજના બ્રાહ્મણી ચોકમાં માઈ ભક્તોએ હજારો મણ ઘીનો અભિષેક કર્યો. પાંડવોના સમયની ચાલી આવેલી પલ્લી પ્રથા આજે યંત્ર યુગમાં પણ યથાવત રહી. સાબરકાંઠા પ્રાંતિજના બ્રાહ્મણી ચોકમાં માઈ ભક્તોએ હજારો મણ ઘીનો અભિષેક કર્યો. હવે સમાચાર વિગતવાર. સુરેન્દ્રનગર જિલ્લાના સરા ધ્રાંગધ્રા રોડ પર કાર પલટી મારી જતા મૂડી તાલુકાના દાધોડિયા ગામના રહેવાસી એક જ પરિવારના ત્રણ સભ્યોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના સરા ધ્રાંગધ્રા રોડ પર એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં સ્વિફ્ટ કાર પલટી મારી જતા ત્રણ લોકોનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. આ અકસ્માતોના દ્રશ્યો હૃદય વિદારક હતા, જેના પગલે ઘટના સ્થળ પર તાત્કાલિક ભીડ ઉમટી પડી હતી. અકસ્માત બાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહોને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે, જેમાં મૃતકોની ઓળખ 50 વર્ષીય બબુબેન છનાભાઈ દેવસીભાઈ જેજરિયા, 35 વર્ષીય ભાનુબેન રમેરાભાઈ જેઠાભાઈ જેજરિયા અને 45 વર્ષીય ચોપાભાઈ બીજલભાઈ જેજરિયા તરીકે થઈ છે અને આ ત્રણેય વ્યક્તિઓ મૂળી તાલુકાના દાધોડિયા ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આ દુર્ઘટનાને કારણે દાધોડિયા ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. એક જ પરિવારના ત્રણ સભ્યોનું એકાળે અવસાન થવું સમગ્ર ગામ માટે અગમ્ય અને દુઃખદ બનાવ તરીકે ઉભરી આવ્યો છે.
આ બનાવ રાતે અનુમાન 12:30 વાગે બન્યો હતો. પછી ગાડીમાં 3 લેડીઝ, એક જેન્ટ્સ, અહીંયા જ મૃત્યુ થઈ ગયું હતું. પછી ગાડીમાં 5 જણા હતા.
કુલ કેટલા જણા હતા ગાડીમાં? ક્યાંથી ક્યાં આવતા હતા?
દાધોડિયાથી ના દવાખાને જ આવતા હતા, ધાંગધ્રા લઈ.
ગાડી કઈ ભટકાણી હતી કે?
ના, ગાડી સીધી જ વહી જાય અંદર. ખાડો હતો, આમ પુલિયું બનતું હતું ને એવો ડ્રાઈવર પાદરો ખાડામાં જ વહી ગયો.
કેટલાના મોત છે?
મોત ત્રણ જણા.
ને ઈજાગ્રસ્ત?
ઇજાગ્રસ્ત બે જણા.
ક્યાં લાવ્યા છો તારે?
અત્યારે ધાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં છે.
Gujarat સરકાર દ્વારા રાજ્યના નાગરિકો માટે 40 નવી જીએસઆરટીસી બસો ફાળવવામાં આવી છે, ત્યારે સુરત ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં 40 નવી જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Gujarat સરકાર અને રાજ્યના માર્ગ પરિવહન નિગમ દ્વારા જનતાની સુવિધા માટે આધુનિક સુવિધાથી સજ્જ નવી જીએસઆરટીસી બસો ફાળવવામાં આવી છે, ત્યારે સુરત ખાતેથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં લીલી ઝંડી આપી 40 નવી જીએસઆરટીસી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. છેલ્લા 2 વર્ષમાં 2000થી વધુ બસ રાજ્યના નાગરિકો માટે દોડાવવામાં આવી રહી છે. એટલું જ નહીં, એસટી વિભાગને છેલ્લા 2 વર્ષમાં 2.15 લાખ જેટલા મુસાફરો વધારવામાં સફળતા મળી છે, જે આજ સુધીનો ઐતિહાસિક વધારો માનવામાં આવી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે હું એસટી વિભાગના સૌ ડ્રાઈવર, કંડક્ટર અને તેમના પરિવારજનોનો આભાર માનું છું. આ પરિવારના સભ્યો રાત દિવસ મહેનત કરીને રાજ્યના નાગરિકો માટે સુવિધા વધારવાનું કામ કરી રહ્યા છે. તો બીજી તરફ રાજ્યભરમાં અત્યાર સુધીમાં 7000 નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંદૂરના થીમ ઉપર ગરબા જોવા મળી રહ્યા છે, જે થકી દેશના સરહદના સૈનિકોના મનોબળ વધારતા ગરબા રમતા ખેલૈયાઓ તથા આયોજકોને પણ હર્ષ સંઘવીએ અભિનંદન પાઠવ્યા હતા.
આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા 2 વર્ષમાં 2000થી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે. આવનારા 10 દિવસમાં, એટલે કે દિવાળી પહેલા, એસટી નો ટાર્ગેટ છે કે બીજી 200 નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં દિવાળી પહેલા જ ચાલુ કરવામાં આવે. એસટી દ્વારા છેલ્લા 2 વર્ષમાં 2.25 લાખથી વધારે પેસેન્જરો વધારવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જે આજ સુધીનો સૌથી મોટો ઐતિહાસિક વધારો માત્ર 2 વર્ષમાં આપણે પ્રત્યાપ કરવામાં આપણે સફળતા આવી છે. રાજ્યના સૌ નાગરિકોની સુવિધા હજુ વધુમાં વધુ વધે તે માટે વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે અને કામગીરી ચાલુ છે. હું એસટીના સૌ ડ્રાઈવર, કંડક્ટર અને એમના પરિવારજનોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે રાત દિવસ એક કરીને સૌ એસટીના આ પરિવારજનો રાજ્યના નાગરિકોની સુવિધા વધારવા માટે કામગીરી કરી રહ્યા છે. માં અંબાની ભક્તિ જોડે જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંદૂરની શક્તિ બી નજરે પડી. રાજ્યભરમાં હમણાં સુધી 7000થી વધુ જગ્યાઓ પર ચાહે પછી શેરી ગરબા હોય, ભારત પાકિસ્તાનના સરહદી ગામડાઓમાં હોય કે આદિવાસી જિલ્લાના ગામડાઓમાં હોય કે મોટા મોટા મહાનગરોના મોટા મોટા ગરબાઓમાં ઓપરેશન સિંદૂરના ગરબાની ધૂન ઉપર ગરબા રમતા ખેલૈયાઓ નજરે પડ્યા. આ વર્ષે આ નજારો Gujarat માં રહીને દેશની સરહદની સુરક્ષા કરતા સૌ જવાનોનું મનોબળ મજબૂત કરતા સૌ ગુજરાતીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Gujarat માં માત્ર બે સ્થળ ગાંધીનગરના રૂપાલ અને સાબરકાંઠાના પ્રાંતિજમાં પલ્લી મેળો ભરાય છે, ત્યારે પ્રાંતિજના બ્રાહ્મણી માતાના મંદિરે ભરાયેલા પલ્લીના મેળામાં માઈ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. Gujarat માં માત્ર બે સ્થળ એટલે કે ગાંધીનગરના રૂપાલ અને સાબરકાંઠાના પ્રાંતિજમાં પલ્લી મેળો ભરાય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે વર્ષોથી પલ્લી મેળો ભરાય છે. આઠમના રોજ પ્રાંતિજના બ્રાહ્મણી માતાના મંદિરે ભરાયેલા પલ્લી મેળામાં માઈ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. બ્રાહ્મણી મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. ભક્તો દ્વારા પલ્લીમાં માંગેલ બાધા પૂર્ણ કરવા માટે ઘી ચડાવવા માટે મંદિરના ચોકમાં મૂકેલ પીપ ભક્તો દ્વારા પલ્લીમાં માંગેલ બાધા પૂર્ણ કરવા માટે ઘી ચડાવવા માટે મંદિરના ચોકમાં મૂકેલ પીપ અને તપેલા પણ નાના પડ્યા હતા અને ઘીનો વરસાદ વરસ્યો હતો. પટેલવાસના યુવાનો દ્વારા દર વર્ષની જેમ પલ્લી બનાવીને પ્રગટાવવામાં આવી હતી. પાલખી સ્વરૂપે પલ્લીને બ્રાહ્મણી ચોકમાં ઘુમાવવામાં આવી, ત્યારે આતશબાજી અને ફૂલોના વરસાદ સાથે વાતાવરણ જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. પ્રાંતિજ સહિત આજુબાજુના વિસ્તારમાં રહેતા માઈ ભક્તોએ દર્શન સાથે મેળામાં આનંદ માણ્યો હતો. તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આસો સુદનું પ્રાંતિજની અંદર નવરાત્રીની નવમી રાત્રે પલ્લીનો મેળો ભરાય છે. એ પલ્લીના મેળાની અંદર હજારો માણસો દર્શન કરવા માટે આવે છે અને હજારો મણ ઘીનો અભિષેક થાય છે. હવે આ પલ્લીનો જે મેળો છે એનું ખૂબ મહત્વ છે કે અહીં આગળ બ્રહ્માની માતા ચોકની અંદર પલ્લી બાંધવામાં આવે છે અને આ પલ્લી બાંધીને એના પર હજારો મણ ઘીનો અભિષેક કરવામાં આવે છે અને એ પલ્લી પટેલવાસના ભાઈઓ ખભા પર ઊંચી કરીને જય અંબે જય અંબે બોલતા બોલતા માર્ગ સુધી આવે છે ને ત્યાંથી પાછા વળે છે. હવે એવું કહેવામાં આવે છે કે માર્ગની અંદર જે રજવાડાઓ રહેતા હતા એમને જે રજપૂતનીઓ હતી એ ઘરની બહાર નીકળી નથી શકતી અને એમને દર્શન કરવા માટે અહીંથી એ પાછી વાળવામાં આવે છે. અને આ રીતે હજારો હજારો યાત્રાળુઓ, હજારો શ્રદ્ધાળુઓ આવીને માતાજીના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે.
છેલ્લા કેટલા વર્ષથી પલ્લી મેળો ભરાય છે?
છેલ્લા ઘણા સમયથી, લગભગ 100 વર્ષ કરતા બી વધારે વર્ષોથી, મારી સમજણ પ્રમાણે 100 વર્ષ કરતા બી વધારે સમયથી આ પલ્લીનો મેળો ભરાય છે. હજારો મણ, લગભગ હજારો મણ ઘીનો અભિષેક થાય છે.
અને પ્રાંતિજ અમારું વતન છે. છેલ્લા ઘણા વર્ષોથી અમે લોકો અહીંયા પલ્લીના દર્શન કરવા માટે આવીએ છીએ. અહીંયા હજારો મણ ઘી ચડાવવામાં આવે છે અને પલ્લીનું ખૂબ જ મહત્ત્વ છે. જે બ્રહ્માણી માતાના મંદિરે આ પલ્લી થાય છે. અમે આ મંદિરે દર્શન અને પૂજા કરીને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને લોકો અહીંયા એમની પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા આવે છે. ઘણા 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 વર્ષોથી અમે લોકો અહીંયા આગળ દર્શન કરવા માટે આવીએ છીએ અને આનું ખૂબ જ મહત્ત્વ છે.
જય બ્રહ્માણીમાં. અહીંયા દર વર્ષે બ્રહ્માણી માતાની પલ્લી નીકળે છે. આમ અમારું વતન અહીં પ્રાંતિજ છે, પણ અમે વર્ષોથી પાલનપુર જ રહીએ છીએ, પણ દર વર્ષે અમે બ્રહ્માણી માતાની પલ્લીમાં જરૂર હાજરી આપીએ છીએ. અને બ્રહ્માણી માતાનું આગળ મેં કોઈ પણ પ્રાર્થના કરી હોય, એમને ઘી ચડે છે ત્યાં પલ્લી ઉપર, અને અમારી જરૂર એ પ્રાર્થના પૂરી થાય છે. અમારું કંઈ પણ કામ અટકેલું હોય તો બ્રહ્માણી માતા પૂરું કરે છે અને અમે વર્ષોથી આ પલ્લીમાં અવશ્ય હાજરી આપીએ છીએ.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે ભાજપ દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના 550થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના તીલીપાડા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ નીલ રાવ અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પરિસા વસાવા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના 550થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી પાર્ટીમાં જોડાયા હતા. ભાજપની વિચારધારાથી પ્રેરાઈને કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા હતા. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા તાજેતરમાં જ જેલમાંથી જામીન પર છૂટ્યા છે, ત્યારે બીજી તરફ એમના જ મત વિસ્તારમાં આપના કાર્યકર્તા ભાજપમાં જોડાતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી ગયો છે. વધુમાં મહિલાઓએ ચૈતર વસાવા વિરુદ્ધ નારેબાજી પણ કરી હતી.
આજે તેલીપાડા ગામ ખાતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે પ્રમાણે દેશનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે ને હાલમાં જ ચીકદા તાલુકો પણ જે ડેડિયાપાડામાંથી તાલુકામાંથી અલગ કર્યો લોકોની સુખ સુવિધા માટે. અને આ બધા કામોથી પ્રેરાઈને તેલીપાડા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો 500થી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. ડેડિયાપાડા તાલુકામાં, ડેડિયાપાડા વિધાનસભામાં સામાન્ય જે પ્રજાજનો છે એમને નાની મોટી જે કંઈક સમસ્યા હોય, કંઈક કામ હોય ત્યારે એમને જેમની પર વિશ્વાસ મૂકવો હોય એવા વ્યક્તિઓ આ વિસ્તારમાં રહેતા નહીં, ઉપસ્થિત રહેતા નહીં અને ખૂબ સમસ્યા પડતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ સક્રિય થઈ અને હવે બૂથ લેવલ પર કામ કરે છે. ત્યારે આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને એક નવી ઉર્જા સાથેનું વાતાવરણ આજે તેલીપાડા ગામની અંદર જોવા મળ્યું છે અને ગામે ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો ઉત્સાહ છે. ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે ડેડિયાપાડા વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
હું વરજીભાઈ અમરસિંહભાઈ વસાવા, સરપંચ પરિષદના પ્રમુખ. આજરોજ ટીલીપાડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ગામજનોએ જે આમ આદમી પાર્ટીથી ત્રાસીને એમના જાકારો આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો હતો. આજે ટીલીપાડા ગામ આખું 500થી 550 બહેનો, ભાઈઓ સૌ ભારતીય જનતા પાર્ટીની વિકાસધારાને જોઈને ભારતીય પાર્ટીમાં જોડાયા છે. એ કાર્યક્રમમાં આજે અમે હાજરી આપી છે.
ભરૂચ શહેરના પાંજરાપોળ ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે કુંવારિકા પૂજન અને આરતીઓનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર દેશમાં મા અંબાની ઉપાસના અને ભક્તિનું પર્વ નવરાત્રી શ્રદ્ધા અને ઉમંગ સાથે ઉજવાઈ રહ્યું છે, ત્યારે ભરૂચ શહેરમાં આવેલ પાંજરાપોળ સંસ્થાનમાં પણ અનોખી રીતે નવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નવમા નોરતે સેવાભાવી સંસ્થા તથા સખી મંડળોના સહયોગથી કુંવારિકા કન્યાઓનું વિધિપૂર્વક પૂજન અને આરતી ઉતારવાનો કાર્યક્રમ યોજાયો હતો. પરંપરા મુજબ કુંવારિકા કન્યાઓને માતા અંબાનું સ્વરૂપ માનવામાં આવે છે. આ પ્રસંગે કૌશિક મહારાજ દ્વારા મંત્રોચ્ચાર વચ્ચે કન્યાઓનું પૂજન અર્ચન કરાયું હતું. કન્યાઓને લાહણી અર્પણ કરીને તેમનું સન્માન કરાયું અને માતાજીના આશીર્વાદ રૂપે તેમને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા, બિપિન ભટ્ટ સહિતના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આસો સુદ નોમ એટલે કુમારિકા પૂજનનો મહત્વ છે. ભરૂચ પાંજરાપોળ દ્વારા સનાતન સંસ્કૃતિના ઉત્થાન માટે હંમેશા આવા કાર્યક્રમો કરવામાં આવે છે. આજરોજ 2 વર્ષથી માંડીને 11 વર્ષ સુધીની નાની બેબીઓ એટલે બાળકીઓ, એનું કુમારિકાઓનું પૂજન કરી, એમની આરતી કરી અને એમને ભોજન કરાવવાનો અહીંયા એક નવો પ્રયોગ આજથી શરૂ કરવામાં આવેલો છે. આ વર્ષો જૂની પરંપરા છે, પણ કાળક્રમે શહેરી વિસ્તારમાં એનું એટલું ચલણ રહ્યું નથી, ત્યારે તે પુનઃસ્થાપિત કરવા માટે ભરૂચ પાંજરાપોળે આ પ્રયત્ન કર્યો છે. વર્ષો વર્ષ આ રીતે આ કુમારિકા પૂજનનો કાર્યક્રમ નવરાત્રિના અંતે એટલે કે નોમને દિવસે કરવાનું અમારું આયોજન છે. ભરૂચના તમામ સજ્જનો અને સન્નારીઓને અમારી વિનંતી છે કે તેઓ આવા કુમારિકા પૂજનના કાર્યક્રમમાં પણ આવનાર દિવસોમાં પણ અમને સહકાર આપશે.
ભરૂચમાં સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજ દ્વારા પરંપરાગત ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અર્વાચીન ગરબાની વધતી જતી બોલબાલા વચ્ચે પ્રાચીન પરંપરાઓને જીવંત રાખવા સાથે સાથે વિદેશી વસ્તુઓના પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવા માટે ભરૂચના સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજે ઝાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય પરંપરાગત ગરબાનું આયોજન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ ભી વિરાસત ભીના મંત્રને અનુસરીને આ ગરબા મહોત્સવમાં ભક્તિ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમ સાથે સામાજિક સંદેશનો પણ પ્રસાર થયો હતો. આઠમા નોરતે યોજાયેલા આ પરંપરાગત ગરબામાં સમાજની કન્યાઓએ દીપક સાથે માથા પર માટીનો ગરબો લઈને માતાજીની આરાધના કરી હતી. આ ગરબા કાર્યક્રમમાં ખાસ કરીને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનો સંકલ્પ લેવાયો હતો. ભરૂચમાં સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજના આ ભવ્ય અને ભક્તિપૂર્ણ ગરબા મહોત્સવે માત્ર પરંપરાનું જ નહીં, પરંતુ સમાજ જાગૃતિનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
આજે માતાજીના આઠમના નવરાત્રીમાં આઠમા નોરતે દરેક બહેનો માથે ગરબા લઈ અને ગરબે ઘૂમ્યા હતા, જેમાં અત્યારની પરંપરા એ લોકલ અત્યારની પરંપરા મુજબ જે ગરબા લઈ અને બહેનો રમ્યા હતા, તેમજ ભાઈઓ આજે એક સ્લોગન જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત એ મુજબ સ્લોગન સાથે બધાએ સ્વચ્છતાના પ્રતીક લીધા હતા. એ ઉપરાંત યશસ્વી આપણા માનનીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વોકલ ફોર લોકલ, કે જેમાં આપણું સ્વદેશી અભિયાન જે અત્યારે ચાલી રહ્યું છે તેનો ખૂબ જોરશોરથી પ્રચાર કર્યો હતો. તેમજ દરેકે શપથ લીધા હતા કે આપણે લોકલ વસ્તુ અપનાવીશું, સ્વદેશી વસ્તુ અપનાવીશું. જય હિન્દ, જય ભારત.
આજે અહીં ભરૂચ અમારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા પ્રાચીન ગરબાનું આયોજન કરેલું છે. અમારી કન્યાઓએ માથે ગરબા લઈને સંદેશો પાઠવ્યો છે કે પ્રાચીન ગરબા એ લોકો માટે ખૂબ જરૂરી છે. પ્લસ નરેન્દ્રભાઈ મોદી જે આપણા વડાપ્રધાન છે, એમણે આપણને સંદેશો પાઠવ્યો છે કે આપણી સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપીએ, એટલા માટે એમના સંદેશાને અમે લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
મા ભગવતીની આરાધનાનું પર્વ નવરાત્રી તેના અંતિમ ચરણમાં છે, ત્યારે આઠમના નોરતે અંકલેશ્વરના વિવિધ ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાનું પર્વ નવરાત્રી તેના અંતિમ ચરણમાં છે, ત્યારે આઠમા નોરતે અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અંકલેશ્વરમાં ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં દેશભક્તિના રંગ જોવા મળ્યા હતા. આયોજકો દ્વારા ખેલૈયાઓને કુમકુમ તિલક કરી ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ દેશભક્તિની થીમ પર ગરબા રમાડવામાં આવ્યા હતા. ભારતીય સેનાના માનમાં આયોજકો દ્વારા ગરબામાં દેશભક્તિની થીમ રાખવામાં આવી હતી, જેમાં મન મૂકીને ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. આ તરફ વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર પણ યુવાધન હિલોળે ચડ્યું હતું.
શ્રી ખોડલધામ નવરાત્રિ મહોત્સવ અંકલેશ્વર દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં આજે દેશભક્તિની થીમ ઉપર ખેલૈયાઓને ગરબા ઝૂમવાનો અવસર મળ્યો. શરૂઆતથી જ ખેલૈયાઓ જ્યારે ગેટની અંદર એન્ટર થયા ત્યારે અમે તિલકથી એનું સ્વાગત કર્યું. તમામ ખેલૈયાઓનું તિલકથી સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારબાદ દેશભક્તિની થીમ ઉપર જે દેશની સરહદ ઉપર રક્ષણ કરે છે સૈનિકો, એને યાદ કરીને આજે સ્પેશિયલ અમે આ થીમ નક્કી કરી અને તેની ઉપર ખેલૈયાઓને ગરબે ઝુમાડ્યા હતા. અને ખેલૈયાઓનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને સાથ અને સપોર્ટ આપ્યો. જય મા ખોડલ, જય સરદાર, જય બોલ.
તો આ હતા કનેક્ટ ગુજરાતના આજના મધ્યાહન સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.